કેન્દ્રીય ગૃહ મંત્રાલયના નિર્દેશ પ્રમાણે એકત્રીસ મે શનિવારના રોજ સુરેન્દ્રનગર જિલ્લામાં પણ ઓપરેશન શિલ્ડ અન્વયે સિવિલ ડિફેન્સ મોકડ્રીલ યોજાનાર છે. સુરેન્દ્રનગરની મહાત્મા ગાંધી જનરલ હોસ્પિટલ ખાતે અને ધ્રાંગધ્રા આર્મી કેમ્પ ખાતે આ મોકડ્રીલ યોજાનાર છે. જિલ્લા કલેક્ટર શ્રી કે એસ યાજ્ઞિકે જણાવ્યું કે આ આપત્તિ દરમિયાન ચેતવણીના ભાગરૂપે કરવામાં આવનાર મોકડ્રીલ છે, જેનાથી કોઈપણ નાગરિકોએ ભયભીત થવાની જરૂર નથી. ઓપરેશન શિલ્ડ દરમિયાન કોઈપણ પ્રકારની અફવાઓથી દૂર રહી મોકડ્રીલમાં સહભાગી થવા નાગરિકોને તેમણે અનુરોધ કર્યો હતો. સુરેન્દ્રનગર શહેરી વિસ્તાર અને ધ્રાંગધ્રા શહેર ખાતે મોકડ્રીલ વિસ્તારમાં આઠથી સાડા આઠ દરમિયાન ઘર, ઓફિસની લાઇટો બંધ કરવા તથા પ્રકાશ ઉત્પન્ન કરે એવા કોઈપણ ઉપકરણોનો ઉપયોગ ન કરવા પણ અનુરોધ કર્યો હતો. અત્રે નોંધનીય છે કે આ મોકડ્રીલ અને બ્લેકઆઉટ એ સુરક્ષા માટે લેવામાં આવતા પગલાંનો એક ભાગ છે, જેથી નાગરિકોએ ગભરાવાની જરૂર નથી. આવનારા સમયમાં કોઈ આપત્તિજનક પરિસ્થિતિનું નિર્માણ થાય તો તે પરિસ્થિતિનો સામનો કરવા આપણે સક્ષમ બનીએ અને નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરી શકીએ તે માટે અગમચેતી રૂપે આ આયોજન કરવામાં આવ્યું છે.